મિત્રો, હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે ભૂલથી પણ ન કરો આ સાત ભૂલો, નહીં તો તમારે ખરાબ પરિણામ ભોગવવા પડી શકે છે. મોટા ભાગના લોકો ભક્ત બજરંગબલીને પ્રસન્ન કરવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત પરિણામ મળે છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમની આવશ્યકતા નથી હોતી, પરંતુ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ ધર્મ અનુસાર હનુમાનની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી લોકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ જ કારણ છે કે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક વિશેષ ઉપાયો અજમાવતા હોય છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે છે તે સમૃદ્ધિ, ધન અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર બને છે. એવી માન્યતા છે કે હનુમાન ચાલીસાના નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ આપે છે. હનુમાન ચાલીસામાં લગભગ ચાલીસ ચોપાઈ છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તમામ નિયમોનું પાલન નહીં કરે તો તેને સમક્ષ પૂજાનું ફળ પ્રાપ્ત થતું નથી, તમે પરિણામ પ્રાપ્ત કરી શકતા નથી. તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કઈ ભૂલો ટાળવી જોઈએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી લખો. નંબર એક, કોઈપણ મધ્ય ચાલીસાથી પાઠ શરૂ કરવો. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે ત્યારે તેને ઘણો ફાયદો થાય છે. જ્યારે તમારે ક્યારે પણ મધ્ય ચાલીસાથી ચાલીસાનો પાઠ શરૂ કરવો જોઈએ નહીં. જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો, આ બધું એકસાથે ક્રમિક વાંચીને તમારે તે સ્થાનેથી જ ઉઠવું જોઈએ. કોઈ પણ મધ્ય અધ્યાયથી ક્યારે પાઠ કરવાનું શરૂ કરશો નહીં. જો તમે કોઈ પાઠ કરતા હોવ તો સાચા હૃદયથી કરો. નંબર બે, સ્વચ્છ શરીર અને મનથી પાઠ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો ઘરમાં કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન કરતા જ પાઠ કરવો જોઈએ. નંબર ત્રણ, તામસિક ભોજન અને દારૂનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે તમારે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરવું જોઈએ. આમ કરવાથી તમે હનુમાનજીના ક્રોધનો શિકાર બની શકો છો. હનુમાનજી બાળ બ્રહ્મચારી છે અને હંમેશા માંસાહારી વસ્તુઓ અને દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ.
તો જ તમને પૂજાનું ફળ મળશે. નંબર ચાર, કોઈની સાથે બિનજરૂરી ઝઘડો ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાનમાં રાખો કે કોઈ નબળા વ્યક્તિને નુકસાન ક્યારે ન પહોંચાડવું જોઈએ, કોઈને હેરાન ન કરવા જોઈએ અને કોઈની સાથે બિનજરૂરી ઝઘડો ન કરવો જોઈએ. તમે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો તો ધ્યાનમાં રાખો કે તમારે કોઈનું અપમાન ન કરવું જોઈએ અને કોઈ માટે અપશબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે ગરીબોને હેરાન ન કરવા જોઈએ, પરંતુ ગરીબોની મદદ કરવી જોઈએ. પાંચમો નંબર, તમારા જીવનસાથી સિવાય બીજા સંબંધમાં જોડાવું. જો તમે પરિણીત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે તમારા જીવનસાથી સિવાય અન્ય કોઈની સાથે સંબંધ ન બાંધવો જોઈએ. જે આવું કરે છે તેમને ક્યારે શુભ પરિણામ પ્રાપ્ત થતું નથી. પરિણીત પુરુષે બીજી કોઈ સ્ત્રી સાથે સંબંધ ન રાખવો જોઈએ. જો કોઈ સ્ત્રી પણ નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો સ્ત્રીએ પણ પોતાના પતિ સિવાય અન્ય કોઈ પુરુષ સાથે સંબંધ ન રાખવો જોઈએ. જો કોઈ વ્યક્તિ પરિણીત નથી તો પછી તેણે બીજી સ્ત્રીથી દૂર રહેવું જોઈએ. મનમાં આડા અવળા ખ્યાલ ન હોવા જોઈએ. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેણે આ વાતનું ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ. નંબર છ, તમારે ગરીબો અને પશુઓને પરેશાન ન કરવા જોઈએ. જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી કે ગરીબને હેરાન ન કરો. આમ કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં દુઃખ રહે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે. નંબર સાત, કોઈ ગુનો ન કરો અને ખોટું ન બોલો. હનુમાન ચાલીસાનો પાઠ કરો તો તમારે કોઈ પણ પ્રકારનો ગુનો ન કરવો જોઈએ. તમારે કોઈની સાથે છેતરપિંડી ન કરવી જોઈએ. તમારે આવું કરવાથી બચવું જોઈએ અને જૂઠું ન બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈના પ્રત્યે કપટ અને દ્વેષ હશે તો તમને પૂજાનું ફળ ક્યારેય નહીં મળે. નંબર આઠ, હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારે ઉતાવળ કરવી જોઈએ નહીં અને તેના કોઈપણ શ્લોકનો ખોટો ઉચ્ચાર કરવો જોઈએ નહીં. તમારે હંમેશા ધીરજપૂર્વક તેનો પાઠ કરવો જોઈએ. નંબર નવ, રામનું નામ લીધા વિના શરૂઆત ન કરો. દરેક વ્યક્તિ જાણે છે કે હનુમાન રામજીના પરમ ઉપાસક છે. તમે ભક્ત હોવાથી ભગવાન રામનું નામ લીધા વિના હનુમાન ચાલીસાનો પ્રારંભ કરશો નહીં, નહીં તો તમે તેના પરિણામોથી વંચિત રહી જશો. નંબર એક શૂન્ય, તમારા શરીર અને મનને સ્વચ્છ રાખો. હનુમાનજી અને તેમના પ્રિય Shri Ram નું ચિત્ર સ્થાપિત કરો. આ પછી તેમની સામે પાણીથી ભરેલો પત્ર રાખો. ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે ઓછામાં ઓછા ત્રણ વખતથી એકસો આઠ વાર ચાલીસાનો પાઠ કરો. શરીર અને મન બંનેને સ્વચ્છ રાખવું ખૂબ જ જરૂરી છે. નંબર એક એક હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે મનમાં અયોગ્ય વિચારો ન લાવશો. મનમાં કોઈ અયોગ્ય વિચારો આવવા જોઈએ નહીં. દરરોજ ચાલીસાના પાઠનો સમય એકસરખો રાખવાનો પ્રયાસ કરો. ખાસ સંજોગોમાં મુસાફરી કરતી વખતે અને સુવાના સમયે પણ તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકો છો. નંબર બાર, મંગળવાર અને શનિવારે હનુમાનના દર્શન કરો. જે વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તેણે મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જવું જોઈએ અને હનુમાનજીના દર્શન કરવા જોઈએ. મંગળવાર કે શનિવારે હનુમાન મંદિરમાં જઈને તેમની સામે ઘી ચઢાવો. ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મોટામાં મોટી પરેશાનીઓ પણ દૂર થઈ શકે છે. નંબર એક ત્રણ, યારે ખોટી વ્યક્તિની સાથે ન રહો. હનુમાન ચાલીસા વાંચો છતાં પણ તમે ખોટા લોકોના સંગતમાં બેસો છો. જો તમે તેમના ખોટા કામમાં તેમનો સાથ આપો છો તો તમારું પતન નિશ્ચિત છે. તેથી આવા લોકોથી દૂર રહો. નંબર ચૌદ, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળવારના દિવસે ત્રણ વખત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે તમે પાઠ કરો ત્યારે સૌપ્રથમ એક વાસણમાં પાણી ભરીને રાખો. ત્યારબાદ જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂરો થઈ જાય ત્યારે તે પાણીનું સેવન કરો. તેનાથી તમને ફાયદો તો થશે જ, પરંતુ હનુમાનજી પણ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. નંબર પંદર, સૂતક કાલ. પરિવારમાં જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે ત્યાં સૂતક કાળ માન્ય રહે છે. જ્યાં સુધી આ સૂતક સમયગાળો ચાલે ત્યાં સુધી આપણે હનુમાન સહિત અન્ય કોઈ દેવી દેવતાની પૂજા ન કરવી જોઈએ. આ સમય દરમિયાન મંદિરમાં પણ પ્રવેશ કરવો નહીં. મિત્રો, આવા જ વધુ વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.